Vadodara શહેરની દિવ્યાંગ વિદ્યાર્થીની યેશા મકવાણાએ છન્નું પોઈન્ટ ત્રેવીસ પર્સન્ટાઇલ રેન્ક સાથે અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આજે સમગ્ર gujarat રાજ્યમાં ધોરણ બાર બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે vadodara શહેરની બીઆરજી ગ્રુપ સંચાલિત ઉર્મી સ્કૂલમાં ધોરણ બાર ઇંગ્લિશ મીડિયમમાં આર્ટ્સમાં અભ્યાસ કરતી દિવ્યાંગ વિદ્યાર્થીની યેશા મકવાણાએ છન્નું પોઈન્ટ ત્રેવીસ પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યા છે. આ વિદ્યાર્થીનીને બંને આંખે દ્રષ્ટિ ન હોવા છતાં તેણે સફળતા મેળવી છે. જન્મથી જ દિવ્યાંગ યેશા મકવાણાએ બ્રેલ લિપિના પેપર અને કમ્પ્યુટરથી જવાબો આપ્યા હતા. ત્યારે સામાન્ય વિદ્યાર્થીઓની જેમ જ તૈયારી કરીને યેશાએ સફળતા મેળવી હોવાની વાત તેના પ્રિન્સિપાલ જણાવી રહ્યા છે.
બધા છોકરાને જેવી રીતે ભણાય છે સેમ ટ્રીટમેન્ટ આમને પણ આપ્યું છે, પણ આમની જે મહેનત છે, જાતે વાંચવાની, જાતે રેફર કરવાની, જે ના આવે શિક્ષકોને પૂછવાની, એ એમની બહુ મેં પોતાની મહેનત વધારે છે. એ લોકોનું પરિણામ પણ સારું આવ્યું છે, પર જે રીતે યેશાએ મહેનત કરી છે એના પ્રમાણે યેશાનું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે.
દિવ્યાંગ યેશા મકવાણાનું યુપીએસસીની પરીક્ષા ક્રેક કરવાનું સ્વપ્ન છે. ત્યારે યેશાએ ઉર્મી સ્કૂલના શિક્ષક અને તેના માતા પિતાની મહેનત રંગ લાવી તેમ જણાવ્યું હતું.
બહુ જ ખુશી થઈ રહી છે મને આર્ટ્સમાં, કારણ કે કારણ કે આર્ટ્સમાં ઘણું થોડું હતું ડિફિકલ્ટ મારા માટે, પણ એક્સપેક્ટેશન તો નથી, પણ એનાથી વધારે આવ્યું છે એટલે બહુ જ બહુ જ સારું લાગી રહ્યું છે. મુશ્કેલી તો કંઈ એવું, મતલબ મુશ્કેલી એવું માની નથી કોઈ વસ્તુને, પણ લેપટોપ પર આપવાનું હતું તો એને એની થોડી ઘણી ટ્રેનિંગ લીધી, ટાઈપિંગ પ્રેક્ટિસ ને એ બધું. અને બીજું તો ભણવા માટે મને અહીંયા ઉર્મિના બધા શિક્ષકોએ મદદ કરી જ છે, પહેલાંથી સપોર્ટ આપ્યો છે. છેલ્લા છેલ્લા મહિના હતા ત્યારે થોડી મહેનત વધી ગઈ હતી અને કોઈ ડિસાઇડેડ આવર્સ નહોતા મારા. શ્રેય તો મારા જીવનમાં જેટલા પણ લોકો આવે છે બધાને જ આપવા માંગીશ.
સાથે જ યેશાની સિદ્ધિથી માતા પિતા પણ ગૌરવ અનુભવી રહ્યા છે.
મારા પાસે તો શબ્દો અત્યારે છે નહીં. અમે તો એક મતલબ એને એક મતલબ એક અમારા માટે વરદાન સ્વરૂપે જન્મી છે અમારા કુટુંબમાં, એવું જ હું માનીશ એને. તકલીફો પડી છે ઘણી, બટ સહકાર પણ એટલા જ મળ્યા છે લોકોના, એટલે બધાનો હું આભાર માનું છું. એના શિક્ષકો લઈને બધાનો હું આભાર માનું છું. એને પબ્લિક સર્વિસ કમિશન મતલબ યુપીએસસી ક્રેક કરવાનું એનું બહુ આગ્રહ છે એ માટેનો, એટલે એ માટે હવે અમે સજ્જ છીએ ને આગળનો અમે પ્રયાસ ચાલુ રાખીશું અમારો.
ખરેખર યેશાએ જે વાત કરી એ ખરેખર સાચી કીધી કે જન્મી ત્યાંથી એક માતાનો રોલ તો મેં ભજવ્યો છે, પણ સ્કૂલનો સપોર્ટ, જે દરેક સ્કૂલે એને સપોર્ટ કર્યો છે, એના પ્રિન્સિપાલ જે ભરત સર, વાયા સર છે, એમણે એને કોમ્પ્યુટર શીખવાડ્યું, વિધાઉટ રાઇટર એને પેપર લખતા શીખવાડ્યું. એ રીતે વિધાઉટ રાઇટર પણ એક્ઝામ આપી શકી અને આજે ગુજરાતમાં ફર્સ્ટ આવીને દસમામાં બી એને આ જ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું હતું અને બારમામાં બી એને આ જ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું. અને હું દરેક સંસ્થાનો આભાર માનીશ. એકથી સાત ધોરણ, નવ, દસ અને અગિયાર બાર ઉર્મી સ્કૂલ, દરેક સ્કૂલનો એને ખૂબ જ ફાળો રહ્યો છે એના.
યુપીએસસી ક્રેક કરવાનું તો એનું મોટું સપનું છે. હવે એની માટે એને આગળ કોલેજ કરશે ને એની પાછળ હવે આગળ એક્ઝામની તૈયારી કરશે ને ભગવાનની ઈચ્છા હશે તો આગળ એ આ રીતે જ પરિણામ લાવતી રહેશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.